હે ગમતું નથી મને ક્યાંય ગમતું નથી, ભોલો ક્યાંય જડતો નથી રે, મને ક્યાંય ગમતું નથી રે. લ્યો બોલો, આખી રાત કાલ આખો દિવસ ભોલાને ગોત્યો પણ ભોલો ક્યાંય જડતો નથી. બધે જોઈ લીધું. હવે એક સંધુભાઈની દુકાન બાકી છે, ન્યા જોઈ આવું ભોલો છે કે નહીં. ક્યાં છે હવે મારે એને ક્યાં ગોતવો?
હું અમથાભાઈ વિશાલમાં પડી ગયા, શું છે બધું?
એ ભોલો કાલનો ખોવાઈ ગયો છે.
લે,
અહીં દુકાને આવ્યો છો?
દુકાને નથી આવ્યો કાલનો.
તો હવે મારે એને ક્યાં ગોતવો? લે હું બટકા દાદાની વાડીએ જોતા હું ન્યા છે કે નહીં એમ.
આ જોતા હો જોતા હો. હાસુન ભોલો ખવાઈ ગયો હશે.
લ્યો બોલો, ભોલો તો નથી જડતો પણ બટકા દાદા ની નથી જડતા. ઓલી વાડીએ જોઈ આવ્યો પણ એ બેસતા હોય ન્યા જોઈ આવ્યો. હવે બટકા દાદાને ક્યાં ગોતીશ?
દેવા અત્યારે સાસુ પીવાનો ટાઈમ થઈ ગયો છે.
હા તો ઉભા રહો, હું લેતો આવું.
એ હારું. દેવા અત્યારે શિરાવામાં શું બનાવ્યું છે?
લ્યો આ બટકા દાદા સાસ.
આ શું છે?
સાસ. ઓય બાપા,
પેલા મેં તને સાસ લાવવાનું નહોતું કીધું, સાસુ લાવવાનું કીધું તું.
તો ઈ હું
આપણે શિરાવીને એને કહેવાય સાસુ પીધું.
તો પણ સીધે સીધું કયો ને, મને ભૂખ લાગી છે, શાક રોટલો લેતો આવે એમ તો હું લેતો ન આવું.
એ હારું, જા તું શાક રોટલો લઈ આય.
એ હા લે બટકા દાદા, તમારે રમતાભાઈ બેન સમાધાન થઈ ગયું?
ના ના,
તો આમ જો આપણી વાડીઓમાં આટા મારે.
આવા દે લે ને આગળ એનો વારો.
બટકા દાદા બેઠા?
હા બેઠા.
હા, તમે ભોલાને ભાળ્યો?
ના ના, મેં ભોલા નથી ભાડ્યો હો.
પણ છું હું એ કે ને?
એ ભોલો કાલનો ખોવાઈ ગયો, કાલનો ગોતું નથી જડતો. હાલો ને મારી હારે એને ગોતાવા.
એ હાલો. એ ભાઈ મને જવા દે ને, કાલના હેરાન કરો.
ચૂપ, મારું નામ છે ઝૂંપડી વાળો ડોન. રાખું બબે ફોન, જ્યારે મારે માણસોને જરૂર પડે ને ત્યારે નો આવે ઝૂંપડી વાળો ડોન.
એલા ઝગલા, પૈસા ખૂટી ગયા છે.
તો શું કરશું?
તો પૈસાનું કઈક વિચારવું તો પડશે જ ને.
ઈ આમ પૈસા હવે.
એ અમથાભાઈ ને બટકા દાદા ને હાલ્યા જ આવે ને.
હું જગલાભાઈ ને રાજુભાઈ ઉભા જ છે ને.
હા હો.
હા હો, ઊભા હો.
એટલે તમે ભોલાને ભાળ્યો?
ના ના,
ભોલો કાલનો ખોવાઈ ગયો છે.
એમ તો કેમ ખોવાઈ ગયો?
એટલે કાલી દૂધ લેવા ગયો ને પછી પાછો જ ન આવ્યો.
તો તમારી પાસે એના કઈ પ્રૂફ છે?
હા, એના ફોટા છે મારા મોબાઈલમાં.
તો એને ગોતવા તો જવો પડશે ને.
હા તો એટલે જ કહું ને, ગોતવો તો પડશે જ તને.
તો હાલો આપણે જાવી ગોતવા.
ઉભા રહ્યો, બધાને એક હારે નથી જવું. દેવા, તું આમ ગામમાં જા અને તને જડે ને તો ફોન કરજે.
એ હા.
બટકા દાદા, તમે આમ વાડી બાજુ જાઓ.
એ હારું.
રાજુભાઈ, તમે આમ જોઈ આવો, તમને મળે ને તો ફોન કરજો.
એ હારું.
અને જગાભાઈ, તમે ઓલા કોથમરીભાઈ ની વાડી બાજુ જોઈ આવો.
હા તે હારું.
હવે હું જાઉં છું બસ સ્ટેન્ડ બાજુ જોઈ આવું. ભોલાને ગોતવો તો છે જ તે.
લે બોલો, આખા ગામમાં આટા મારી લીધો પણ ક્યાંય ભોલો ન જડ્યો હો મને.
અમથાભાઈએ કીધું તું કે કોથમરીભાઈ ની વાડીએ જોઈ આવજે, પણ અહીંયા ભોલો છે નહીં.
હે, ભોલાને ગોતી ગોતીને થાકી ગયો પણ કે ભોલો મળ્યો નહીં. હવે ભોલાને ગોતી ગોતીને ભૂખાય બહુ લાગી. હે, અહીંયા જમરૂખડી છે, લાવે જમરૂખ ખાતો જાવ અને ભોલાને આમ ગોતી આવું.
તે બોલો, સ્ટેશને જોઈ આવ્યો, ભોલાના મામાને ઘેરે જોઈ આવ્યો, ન્યાય નથી. હે ભાઈ, તમારું એક કામ છે.
બોલો ને. બોલો બોલો.
આ છોકરાને ભાઈઓ,
એટલે આ આને તો મેં હવારે જ ભર્યો હતો, મેં જ બસાવ્યો, જીવ જોખમમાં મૂકીને મેં બસાવ્યો હતો આને.
પણ એ હજી ઘેરે નથી પહોંચ્યો.
લે એવું છે?
હા,
અરે ચાર પાંચ જણા એને મારતા હતા, મેં ટ્રાય કરી બસાવવાની પણ બસાવી જ ન ગયો, મને મારી મારીને પાડી દીધો.
એ કેન પૈ ગયા એ ખબર છે?
એ તો ખબર નહીં, હું તો બેહોશ થઈ ગયો હતો, એ તો વયા ગયા ગાડીઓ લઈને.
હારું હારું ભાઈ, તમે મને કીધું નહીં, તમારો આભાર. હું આમ ગોતવા જાઉં.
ગોતતા ગોતતા.
લ્યો બોલો, હું મારી વાડી હતો તો અમથાએ મને ઉલો મોકલ્યો છે. લાગે છે ભોલો ખોવાઈ ગયો એટલે અમથો ગાંડો થઈ ગયેલો છે.
હે બટકા દાદા, આખું ગામ જોઈ લીધો પણ ક્યાંય ભોલો ન જડ્યો.
મને નો જીડ્યો.
નો જડ્યો?
નહીં.
હે બટકા દાદા, તમને ભોલો જડ્યો કે નહીં?
ના ના,
હું કોથમરીભાઈ ની વાડીએ જઈને આવ્યો, મને ભોલો ન જડ્યો.
હું દેવા જતા અમને નો જીડ્યો.
એમ?
હા,
બટકા દાદા, ભોલો ક્યાંય જડ્યો નહીં.
નો જીડ્યો? હારો ક્યાં ગયો છે ભોલો?
બટકા દાદા, ભોલાના હમાસર મળી ગયા.
હા, હું
એક ભાઈએ મને કીધું કે આ છોકરાને કોઈ ગુંડા ઉપાડી ગયા છે.
હા હા હા,
ઉભા તો ફોન આવ્યો,
ઉપર ઉપર.
અજાણ્યો નંબર છે.
હા હા,
હાલો, હા,
પણ આમ તો ભોલો તારે શું થાય?
ભોલો મારો ભાઈબંધ છે,
જો તારે ભાઈબંધને જોવો હોય તો અમારી ઝૂંપડી આવી જાય છે.
પણ તમે સવો કોણ?
ઝૂંપડી વાળો ડોન, રાખું બબે ફોન, જયારે મારા માણસોને જરૂર પડે ને ત્યારે નો આવે આ ઝૂંપડી વાળો ડોન.
હે, અમારે આવવાનું ક્યાં?
અમારી ઝૂંપડીએ તું ચારે બાજુ પાંચ પાંચ કિલોમીટર આવી જાય પછી મારી ઝૂંપડી આવી જાય છે.
એ હારું, એ તો કોક ડોન છે. હાલો, ભોલાને બસાવવા જવું પડશે.
હાલો હાલો હાલો.
તું છે ને સાનો મોનો બે નકર ગોળી મારી દે.
ઉભા રહી ગયો, એને કાંઈ ન કરતા.
કે હલતા નહીં.
અમે કાંઈ નહીં બોલવી, અમને ભોલા નાખી દો.
અરે ભોલાને એમ નહીં, એ તો હલ્યા ને તો અહીં ગોળી લાગી જાય તરત.
પૈસા એક કે હોશિયારી કરી તો આને ગોળી મારી દઈશ.
એ અમે કાંઈ નહીં બોલવી, ભોલાને કાંઈ ન કરતા.
તો પેલા મારી વાત સાંભળો. તને શું લાગે મેં આને પૈસા હાટુ કિડનેપ કર્યો?
હા ઓય બાપા.
નહીં નહીં. તો તને શું લાગે મેં આની કિડની કાઢવા હતું તને કિડનેપ કર્યો?
હા ઓય બાપા.
નહીં નહીં નહીં. ઉભો રે, મેં આને હું લેવા કિડનેપ કર્યો?
ડોનભાઈ, મને નથી ખબર હો.
તો એટલા સમયથી મારી હારે કામ કરે, તને એટલી નથી ખબર?
નથી ખબર તો નથી ખબર.
હવે હું આને કિડનેપ મુકામ કર્યો ને એવું તમને કહું.
કયો ને?
અવડો આમ તો છોકરો છે, એને કઈ ખબર પડે?
ના ના,
મેં એને પૈસા હાટુ કિડનેપ નથી કર્યો, મેં એને કઈ કિડની હાટુ કિડનેપ નથી કર્યો. પણ મારે તમને કહેવાનું એટલું જ છે કે અવડા અમથા છોકરાને કઈ ખબર પડે નહીં તો એને એકલો મોકલાય નહીં કે. અને એ એકલો દુકાને જાય, કોઈ ગુંડા લઈ ગયા હોય તો, એની કિડની કાઢી લીધી હોય તો, એના મા બાપને એમ થાય કે અવડા અમથા છોકરાને ભાઈ કે મોકલાય નહીં. મારું કહેવાનું એટલું જ છે.
ઈ હાચું. જય માતાજી મિત્રો, આ વિડીયો અમારા હર કોઈ બાળકોને એના મા બાપને શીખ માટેનો વિડીયો છે અને બાળકોને મનોરંજન માટે વિડીયો છે. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.